સાકરચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર અને માય ભારત મહેસાણા દ્વારા જિલ્લા સ્તરીય યુવા સંસદનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં એનએસએસ રિજનલ ડિરેક્ટર ગુજરાત ડોક્ટર કર ખાસ ઉપસ્થિત રહ્યા મહેસાણા જિલ્લા શૈક્ષણિક તથા યુવા ક્ષેત્ર માટે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાકરચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર અને માય ભારત મહેસાણાના સંયુક્ત આયોજને જિલ્લા સ્તરીય યુવા સંસદ કાર્યક્રમનું સફળ અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમનો મુખ્ય વિષય વિકસિત ભારત એટ ધ રેટ બે હજાર સુડતાલીસ રહ્યો જે ભારતની સ્વતંત્રતાના સો વર્ષ પૂર્ણ થતા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પને કેન્દ્રમાં રાખે છે જિલ્લા સ્તરીય યુવા સંસદમાં મહેસાણા જિલ્લા પાંચ યુનિવર્સિટી સાળકચંદ પટેલ યુનિવર્સિટી ખેરવા ગણપત યુનિવર્સિટી ઇન્દ્રશીલ યુનિવર્સિટી રાજપુર હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પાટણ જીએ આર એસ કોલેજ વડનગર તેમજ ત્રીસથી થી વધુ શૈક્ષણિક સંસ્થાઓમાંથી પચાસથી થી વધુ યુવા પ્રતિભાગીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોમાં લોકશાહી મૂલ્યો સંસદીય પ્રક્રિયાની સમજ નેતૃત્વ ક્ષમતા અને રાષ્ટ્રીય જવાબદારીની ભાવનાને મજબૂત બનાવવાનો હતો કાર્યક્રમ દરમિયાન યુવાનો દ્વારા સંસદની પદ્ધતિનું જીવન અનુસરણ કરવામાં આવ્યું વિવિધ ક્ષેત્રોના વિદ્યાર્થીઓએ વિકસિત ભારત એટ દરેટ બે હજાર સુડતાલીસ અંતર્ગત શિક્ષણ રોજગાર ટેકનોલોજી મહિલા સશક્તિકરણ પર્યાવરણ સંરક્ષણ આંતરિક સુરક્ષા તથા રાષ્ટ્રીય વિકાસના યુવાનોની ભૂમિકા જેવા મહત્વપૂર્ણ વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરી યુવાનોના તર્કસભાર અને વિચારશીલ અભ્યાસપ્રિય કાર્યક્રમને વિશેષ ગૌરવ અપાવ્યું ખાસ આ કાર્યક્રમમાં ડીએફ પટેલ સાકરચંદ યુનિવર્સિટી પ્રોવોસ્ટર પ્રોફેસર ડોક્ટર પી એમ ઉડાણી તથા રજિસ્ટ્રાર ડૉક્ટર પરિમલ ત્રિવેદી ડૉક્ટર જે આર પટેલ ડાયરેક્ટર હેલ્થ સાયન્સ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા डॉक्टर कमल कुमार कर रीजनल डायरेक्टर एनएसएस गुजरात आज की जो कार्यक्रम की हो रहा है महसाणा डिस्ट्रिक्ट यूथ पार्लियामेंट ये मिनिस्टर ऑफ यूथ एफेयर एंड स्पोर्ट्स की पहल है जिसमें 18 से 25 साल की उम्र की जितने युवा साथी हैं उनको विकसित भारत दो के लिए उनके मन में क्या चिंता है उनका विकसित भारत का रूपरेख क्या होना चाहिए उसकी उनकी सोच को प्रदर्शित करने की मौका है चार अलग अलग विषय के ऊपर इनके बीच में कॉम्पिटिशन्स होगी आज कम से पचास से ज़्यादा प्रतिभागी इसमें जुड़ रहे हैं जो कि पांच विश्वविद्यालय को कवर कर रहे हैं महसाणा आसपास की मेहसाणा जिले की सबसे बड़ी बात यह है कि वोट दे सकते हैं लेकिन खुद इलेक्शन नहीं लड़ सकते इस युवा उनके मन में क्या विचार है विकसित भारत को लेकर ये जो मौका मिला है इस दौरान अपने विचार व्यक्त करेंगे और यहाँ से सिलेक्ट होकर राज्य स्तर कर कंपटीशन होगा जो गुजरात विधानसभा में होगा और वहां से जो जीतेंगे गुजरात राज्य का प्रतिनिधित्व संसद के अंदर जाकर करेंगे यह एक मौका मंत्रालय की तरफ से मिला हुआ है आज के युवाओं को जो कि राष्ट्र निर्माण में अपना भूमिका अपना योगदान देंगे एवं खास करके विकसित भारत की रूपरेखा क्या होनी चाहिए कैसे होनी चाहिए और उस समय में जाके ये बताएंगे कि विकसित भारत का रूपरेखा हमने तय की और जो सही मायने में युवा भागीदारी की बात माननीय प्रधानमंत्री करते हैं कि सबके साथ सबका विकास यही को साथ में लेकर इस कार्यक्रम हो रहा है मेहसाणा जिले में